આ દિવાળીના દિવસે અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા, ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા, પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા, પરંતુ આ આટલા બધા માણસો પોતાના પરિવારને છોડીને આ બોટાદની અદાલતના ડેલે ઊભા છીએ. દોસ્તો, કરદો કરનારાઓ અત્યારે એમના બાળ બચ્ચા સાથે ફટાકડા ફોડે છે, કરદાના પૈસાથી ખરીદેલા ફટાકડા ફોડે છે. કરદો કરાવનારાઓ કરદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કરદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે. એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગણાય આ ભાઈ, શાંતિ રાખો કે ગુજરાતના તમામ દારૂ વેચનારા બુટલેગરો ખુશી ખુશીથી એના પરિવાર સાથે દિવાળી મનાવી રહ્યા છે અત્યારે, અને હર્ષ સંઘવીનો આભાર માની રહ્યા છે બુટલેગરોને ખુશીથી દિવાળી મનાવવા દેવા બદલ. ગુજરાત આખામાં ડ્રગ્સ વેચનારાઓ પોતાના બાળ બચ્ચા સાથે અત્યારે દિવાળી મનાવી રહ્યા છે. આજે આ દિવાળીનો દિવસ છે. ગુજરાતના વ્યાજ માફિયાઓ હિંચકે હિંચકતા હિંચકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે. રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે. હપ્તા ઉઘરાવનારાઓ, તોડ કરનારાઓ, કટકી કરનારાઓ બધા જ પોતાના પરિવાર સાથે ખુશી ખુશીથી દિવાળી મનાવી રહ્યા છે. પણ ગુજરાતના ખેડૂતો માટે લડાઈ લડનારાઓ અત્યારે અહીંથી જ જેલમાં ગયા. એ બતાવે છે કે કેટલું ઘાતકી શાસન ગુજરાતની અંદર છે. આ સમયે બુટલેગર જેલમાં હોવા જોઈએ, માફિયા જેલમાં હોવા જોઈએ, આ સમયે ગુંડાઓ જેલમાં હોવા જોઈએ, એના બદલે ખેડૂતો જેલમાં જઈ રહ્યા છે. એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી, આ અંધકાર છે. અને આ અંધકારને દૂર કરવા માટે ગુજરાતભરના અનેક લોકોએ જાગવું પડશે, પોતાના આત્માને જગાડવો પડશે કે શું આ વ્યાજબી છે? પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા, રાજુભાઈ બોરખતરિયા અને બીજા ચોરાસી કરતા પણ વધુ આગેવાનો, એ આમ આદમી પાર્ટીના આગેવાનો, ખેડૂતોના આગેવાનો, સામાન્ય પરિવારના લોકો, આ બધા અત્યારે અહીંયા બોટાદની અદાલતેથી એમને પોલીસની ગાડીમાં બેસાડી આ દિવાળીના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા. જેલની દીવારોમાં એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે, એ અમે જાણીએ છીએ. જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે ઈરાદાઓ રાજુભાઈના પ્રવીણભાઈના ઈરાદાઓને તોડી શકે. પોલીસના દંડામાં એ દમ નથી કે ક્રાંતિને આવતી રોકી શકે. અને ભાજપની હલકટ સરકારની સત્તામાં એ પાવર નથી કે અમારી જેવા યુવાનોને ઊભા રાખી શકે, રોકી શકે. અમે લડશું. આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી, પણ દંડાના દમથી, બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાઈ નથી તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં. અમારે જે મુશ્કેલીઓ વેઠવી પડશે એ વેઠશું, પીડાઓ વેઠશું. અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને ખૂબ બળ આપે, મનોબળ આપે, અમારા પરિવારને એવું બળ આપે કે અમે આ બધું વેઠી શકીએ, સહન કરી શકીએ, જીરવી શકીએ. નવા વર્ષમાં એટલી જ પ્રાર્થના છે કે આ ભાજપની હલકટ સરકારના દમનને જીરવી શકીએ અને એ પછી અમે લડી શકીએ એવું બળ અમને ભગવાન નવા વર્ષમાં આપે. અમારે સુખ, શાંતિ, સમૃદ્ધિ નથી જોતું, અમારે બળ જોઈએ છે બાંધવા માટે, અમારે સંઘર્ષ કરવા માટેની હિંમત જોઈએ છે. અને હું આજના દિવસે ગુજરાતભરના સૌ ખેડૂતો, સૌ આગેવાનો, અલગ અલગ જ્ઞાતિના બધા જ લોકોને વિનંતી કરું છું કે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આ રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ, આ તો હિન્દુ છે, હિન્દુના દીકરા છે, એમના બાળકો હિન્દુ છે, એમની પત્ની હિન્દુ, એમના મા હિન્દુ છે. હિન્દુ મુસલમાનના નામે રાજનીતિ કરનારા ભાજપના કડદાઓને શરમ આવી કે એક નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો, તો કયા મોઢે હિન્દુત્વની વાત કરે છે આ ભાજપના કડદાઓ? કમસે કમ એટલું તે શરમ રાખવી હતી કે આ લોકો દિવાળી પોતાના પરિવાર, બાળકો, પત્ની સાથે મનાવે. હિન્દુઓનો તહેવાર છે, ભારતનો તહેવાર છે. ભારતના હિન્દુઓના તહેવાર નિમિત્તે હિન્દુઓના નાના નાના માસૂમ બાળકો પાસેથી એનો બાપ છીનવી લેનારી આ હરામખોર ભાજપની સરકારને જૂતા મારો, એને કાઢો. બે હજાર સત્યાવીસમાં હિન્દુ મુસલમાનનું જે નાટક કરે છે એને ઓળખો, એવી ગુજરાતભરની જનતાને હું વિનંતી કરું છું.